વિરમગામ તાલુકાના એક ગામમાં સગીરાનું અપહરણ કર્યાની વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના સરસાવડી ગામમાં પરિવારમાં રહેતી ચૌદ વર્ષ ચાર મહિનાની સગીરાને લગ્ન કરવાના ઈરાદાથી કાયદેસરના વાલીપણામાંથી લલચાવી ફોસલાવી જાર કર્મ કરવાના ઈરાદે સાણંદ તાલુકાના યુવક દ્વારા અપહરણ કરાતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં સગીરાના પિતાએ આરોપી રવિભાઈ લક્ષ્મણજી ઠાકોર રહે ખોડા, તાલુકો સાણંદ નાઓ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.